રાજકોટમાં આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે શહેર જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાયા રાજકોટમાં મહિલાઓએ પાણીમાં કર્યા યોગા જીજાબાઈ મહિલા સ્નાનાગાર ખાતે યોજાયો કાર્યક્રમ પાણીમાં એકવા યોગા દ્વારા મહિલાઓએ આપ્યો અનોખો સંદેશો અઢાર વર્ષની યુવતીથી પાસઠ વર્ષના વૃદ્ધા એકવા યોગા કાર્યક્રમમાં જોડાયા અહેવાલ દીપક રાઠોડ

ઈ છે કે કાંઈ વાંધો નહીં જવા દ્યો આપણે નથી કરવું જે માણસ કહે છે ને કે કોઈ માણસ આપણને ગાળ આપે તો ગાળ આપવા આપવાવાળાને આપણું મન ઉગ્ર થઈ જાય તો આપણી બુદ્ધિ એમ કે અલાવવાને મારું પછી તમારો આત્મા એમ કે કે હવે ઝઘડો કરવાથી શું ફાયદો આત્મા જે પ્રમાણે કીએ એ તમે કાર્ય કરો એ જ માણસ શ્રેષ્ઠ માણસો તરફની વાત કરી રાજકોટ મહાનગર જભાઈ મેં તો એક મિનિટ આ યોગ પદ્ધતિની અંદર તમારે શરીર મન બુદ્ધિ અને આ છે એમાં આ આ દાખલો કરીને કોઈ એને એના માટેની કોઈ વાત નથી આજે સાંભળો આજે પણ વિષય નથી આપણે વિષયથી જુદી લાઈનમાં જવું નથી સૌનો આભાર ધન્યવાદ